કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? દસમું ધોરણ પાસ કરીને આપણે અગિયારમા ધોરણમાં પ્રવેશ કરી ગયા છીએ. તો અગિયારમા ધોરણમાં પ્રવેશ થયા એટલે ઘણા બધાને શરૂઆતમાં પ્રશ્નો થયા હશે કે આપણે આર્ટ્સમાં જવું, કોમર્સમાં જવું, અને અંતે તમે મહા મહેનતથી નક્કી કરીને તમે ફિલ્ડ પસંદ કરી લીધું છે. જો આર્ટ્સ પસંદ કર્યું છે તો પણ ભલે અને કોમર્સ કર્યું હોય તો પણ ભલે, બંનેની અંદર આપણે અર્થશાસ્ત્ર નામનો જે વિષય છે એ તમારે આવે છે, બરોબર? તમે હવે જોઈ લીધું હશે, કારણ કે પંદર વીસ દિવસ સ્કૂલના શરૂ થઈ ગયા, એના થઈ ગયા, એટલે તમે અર્થશાસ્ત્ર વિશે ઘણું બધું જાણતા થઈ ગયા છો. તો અત્યાર સુધી તમે આ વિષય ભણ્યા નથી, તમારા માટે આ નવો વિષય છે. તો ઘણીવાર ઘણા બધા વિદ્યાર્થીઓ મૂંઝાતા હોય છે કે હવે અર્થશાસ્ત્રમાં શું થશે, આ વિષયમાં શું થશે. તો વિદ્યાર્થી મિત્રો, મૂંઝાવાની કાંઈ જરૂર નથી. અગિયારમું ધોરણ તો આપણે બહુ સરળ છે, રમતા રમતા આપણે એ શીખતું જવાનું છે અને આગળ વધતું જવાનું છે. તો આજે આપણે અર્થશાસ્ત્રની અંદર પહેલું જે ચેપ્ટર જે અર્થશાસ્ત્રનું છે, વિષય પ્રવેશ, કારણ કે શરૂઆત જ તમને અહીંથી કરવાની છે કે અર્થશાસ્ત્રમાં તમને પ્રવેશ કરવાના છે. તો એ વિષયની અંદર આપણે અર્થશાસ્ત્રનો જે પહેલો સામાન્ય જે અર્થ જે છે એ આપણે આજે ટોપિકની ચર્ચા કરશું, એટલે જેથી કરી તમને એ પ્રશ્નનો પણ સારો જવાબ મળી જાય. તો પહેલા જ આપણે ચર્ચા કરશું અર્થશાસ્ત્રનો અર્થ. અર્થશાસ્ત્ર એટલે શું? અર્થનું શાસ્ત્ર. અર્થ અને શાસ્ત્ર એવા બે શબ્દોનો પ્રયોગ થયેલો હોય તેવું જોવા મળે છે. તો અર્થશાસ્ત્ર શબ્દ ક્યાંથી આવ્યો, કઈ રીતે આવ્યો, કેવી રીતે ઉદ્ભવ્યો, એના વિશેની આપણે આની અંદર ચર્ચા કરવાની છે. તો પહેલું જ છે અર્થશાસ્ત્ર શબ્દનો સાદો અર્થ શું થાય છે? અર્થનું શાસ્ત્ર. અર્થનું શાસ્ત્ર, બરોબર છે. શાસ્ત્ર જે હોય, બરોબર, એમાં હંમેશા એ બાબતોનું સોલ્યુશન આપેલું હોય, બરોબર. આપણું સમાજશાસ્ત્ર હોય, આપણું વાસ્તુશાસ્ત્ર હોય, જ્યોતિષશાસ્ત્ર હોય, દરેક શાસ્ત્રનો મતલબ શું છે? દરેક શાસ્ત્રનો મતલબ એ જ છે કે એની અંદર એનું સોલ્યુશન આપેલું છે. તો એમ આપણું અર્થશાસ્ત્ર પણ એવું જ છે કે કેટલીક બાબતોનું સોલ્યુશન આપે છે, પણ કેમ? અર્થ એટલે શું, અર્થનો મતલબ શું, તો એના વિશેની આપણે ચર્ચા કરશું. અહીં અર્થની જ વાત કરી છે, અહીંયા અર્થનું શાસ્ત્ર જ અર્થશાસ્ત્ર છે. આગળ સંસ્કૃત શબ્દ અર્થ, સંસ્કૃત શબ્દ અર્થ પરથી આ શબ્દને ઉતરી આવ્યો છે, કે સંસ્કૃત શબ્દ જે અર્થ જે છે એના પરથી ઉતરી આવ્યો છે. અને એ અર્થ શબ્દનો મતલબ શું થાય, એટલે કે અર્થ શું થાય? તો જેમાંનો અર્થ મતલબ એ થાય છે ઉદ્દેશ્ય અથવા તો કશું મેળવવું. અને આધુનિક દ્રષ્ટિએ જોવા જોઈએ તો એનો મતલબ આર્થિક સાથે વધારે સુસંગત હોય તેવું જોવા મળે છે. તો આમ સંસ્કૃત શબ્દ છે અર્થશાસ્ત્ર, એમાંથી અર્થ પરથી આ શબ્દ આવેલો છે, એટલે કે અર્થ પરથી આપણે અર્થશાસ્ત્ર તરફ ગયા હોય તેવું જોવા મળે છે. તો આ જે સંસ્કૃત શબ્દ અર્થ જે છે એના અનેક મતલબો છે.
જેમાંનો એક છે ઉદ્દેશ્ય અથવા તો કશુંક મેળવવું. ને આપણે વર્તમાનમાં જો આપણે વાત કરવા જઈએ તો એ આર્થિક શબ્દ સાથે વધારે સુસંગત છે. તો આપણે ઘણીવાર અર્થશાસ્ત્રમાં સાંભળશું આર્થિક બાબત, આર્થિક બાબત, આર્થિક બાબત, બરોબર? તો એ અર્થશાસ્ત્રની આર્થિક જે બાબતો જે છે એ અર્થશાસ્ત્ર આપણને મદદરૂપ કરે છે. તો આવી બાબતોની ચર્ચા આપણે જેમ જેમ સ્ટેપ થતો જશે તેમ એની ચર્ચા કરતા જશું. ત્યારબાદ અંગ્રેજીમાં એને ECONOMICS કહેવાય છે. અર્થશાસ્ત્રને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે મિત્રો? ECONOMICS તરીકે ઓળખવામાં આવે છે. તો ECONOMICS શબ્દ જે છે એ ગ્રીક શબ્દ ઓ ઇકોનોમોસ, ઓ ઇકોનોમોસ આ શબ્દ પરથી ECONOMICS શબ્દ તૈયાર થયો હોય, એટલે કે બન્યો હોય કે ઉતરી આવેલો છે તેમ આપણે કહી શકીએ છીએ. અંગ્રેજીમાં એને શું કહેવામાં આવે છે? ECONOMICS, જે ગ્રીક શબ્દ પરથી ઉતરી આવેલો છે. જે ગ્રીક શબ્દ કયો છે? તો ઓ ઇકોનોમોસ, આ શબ્દ પરથી ઉતરી આવેલો છે. એમાં પણ બે મતલબ છે, ઓ ઇકોકોસ અને નોમોસ, એવા બે શબ્દો છે. અંગ્રેજી શબ્દ ECONOMICS એ ગ્રીક ઓ ECONOMICS શબ્દ પરથી ઉતરી આવેલો છે. પ્રાચીન ગ્રીસમાં ઘરવખરી સરસામાન કે જે વ્યક્તિગત માલિકીની હોય તેને ઓકોસ તરીકે ઓળખાતા હતા અને ઘરના સરસામાનનું જે વ્યવસ્થાપન કરવાની જે રીત જે છે એને નોમોસ તરીકે ઓળખવામાં આવતો હતો. એટલે ટૂંકમાં કે ઘર વખરી કે સરસામાનની જે વ્યક્તિગત માલિકી ધરાવે છે એનું વ્યવસ્થાપન કરવાની જે આખી પ્રક્રિયા જે છે એને આપણે ઓ ECONOMICS તરીકે ઓળખતા હતા. અને એ વ્યવસ્થાપનની સાથે સાથે આપણે ECONOMICS ઉપર આપણે જતા રહ્યો તેવું જોવા મળે છે. તો આ રીતે અંગ્રેજીમાં એને ECONOMICS તરીકે ઓળખવામાં આવે છે, એ પણ અલગ શબ્દથી આવે છે. તો આપણે સંસ્કૃત શબ્દ અને ગ્રીક શબ્દ, બરોબર, બે શબ્દના મતલબ સાથે આપણે એને ધ્યાનમાં લેવાનું છે. તો આ તો અર્થશાસ્ત્રની જે વિષય પ્રવેશની અંદર અર્થશાસ્ત્ર જે છે એ શબ્દ ક્યાંથી આવ્યો, એનો મતલબ શું થાય છે, એના વિશેની આપણે થોડીક ચર્ચા કરી. ત્યારબાદ છે અર્થશાસ્ત્રનું ભારતીય ચિંતન. કે ભાઈ આપણા અર્થશાસ્ત્ર જે છે એમાં ભારતીય લોકોનું શું યોગદાન છે અથવા એમનું શું માનવું છે અથવા તો એમને અર્થશાસ્ત્રને અગુ કઈ બાબત સાથે જોડી હતી એની વાત અહીંયા આપણે કરવાની છે. તો પહેલું જ છે કે ભારતમાં સભ્યતા અને સંસ્કૃતિનો ઇતિહાસ આશરે પાંચ હજાર વર્ષથી પણ વધુ વર્ષ જૂનો છે તેવું જોવા મળે છે. એટલે કે ભારતમાં સભ્યતા અને સંસ્કૃતિનો ઇતિહાસની આપણે જો વાત કરવા જઈએ તો એ કેટલા વર્ષની વાત કરતી છે વિદ્યાર્થી મિત્રો? પાંચ હજાર વર્ષ. આવું એમસીક્યુમાં પૂછાયેલું છે. હવે આપણો ઇતિહાસ કેટલા વર્ષ જૂનો છે એટલે તો એમાં જવાબ આવશે પાંચ હજાર વર્ષથી પણ જૂનો છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ આગળ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પુરુષાર્થ છે. દરેક માણસોએ આ ચાર પુરુષાર્થ કરવાના હોય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આપણા ચાર પુરુષાર્થ છે, બરોબર? ઘણીવાર આપણે આ સાંભળેલું હોય છે કે આપણે આ ચાર પુરુષાર્થ છે અને ચાર પુરુષાર્થ દરેક માણસોએ કરવાના હોય છે. એટલે માનવ જીવનના ચાર મુખ્ય ઉદ્દેશ્ય છે, એટલે કે આ ચાર પુરુષાર્થ મહત્વના છે અને આ ઉદ્દેશ્ય એ માણસે શું હોય છે? કરવાના હોય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આપણા અલગ અલગ જે શાસ્ત્રો જે છે એની અંદર આ ચાર પુરુષાર્થ માટે ચોક્કસ સમય મેળવેલો છે કે ભાઈ ધર્મ માટે ચોક્કસ ટાઈમ આપેલો છે, અર્થ માટે ચોક્કસ ટાઈમ આપ્યો છે, કામ માટે અને મોક્ષ માટે. તો આ રીતે ચાર પુરુષાર્થો જે છે એ ખૂબ જ મહત્વના છે. પણ આપણે અહીં ચારે પુરુષાર્થની વાત કરવાની નથી. અર્થશાસ્ત્રને અર્થશાસ્ત્ર લેવા દેવા છે, તો આપણે એ અર્થની આપણે વાત કરવાની છે, જેમાંથી અર્થ માટે કરવામાં આવતી પ્રવૃત્તિ સાથે અર્થશાસ્ત્રને લેવા દેવા છે. બાકી ધર્મ, કામ અને મોક્ષ એની આપણે અહીં ચર્ચા કરવાની નથી. અહીંયા આપણા માટે અર્થ મહત્વનું છે, બરોબર? તો એ અર્થ માટે કરવામાં આવતી જે પ્રવૃત્તિ જે છે એને અર્થશાસ્ત્ર સાથે લેવા દેવા છે તેમ આપણે કહી શકીએ છીએ. ત્યારબાદ છે, કશુંક મેળવવાની અપેક્ષા સાથે થતી પ્રવૃત્તિ એ અર્થપૂર્ણ પ્રવૃત્તિ છે. વિદ્યાર્થી મિત્રો, એક એક ગુણમાં પ્રશ્ન પૂછાય કે અર્થપૂર્ણ પ્રવૃત્તિ એટલે શું? તો અર્થપૂર્ણ પ્રવૃત્તિ એટલે શું? કે કશુંક મેળવવાની અપેક્ષા, એટલે કશુંક મળવાની આશા સાથે જે પ્રવૃત્તિ થાય છે તો એને શું કહેવામાં આવે છે? અર્થપૂર્ણ પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે, બરોબર? એટલે કે કશુંક મેળવવાની જે અપેક્ષા જે છે એ પ્રવૃત્તિને આપણે અર્થપૂર્ણ પ્રવૃત્તિ કહી શકાય છે. તો એક એક ગુણના પ્રશ્નમાં અથવા તો એમસીક્યુમાં આ પ્રશ્ન આવી શકે છે. ત્યારબાદ જીવન નિર્વાહ અને ભૌતિક સુખની પ્રાપ્તિ માટે અર્થ ઉપાર્જન કરવું એટલે કે આવક મેળવી તે માણસનું કર્તવ્ય છે. આ પણ પ્રશ્ન આવે છે કે માણસનું કર્તવ્ય શું છે? તો માણસનું કર્તવ્ય એ છે કે પોતાનું જે જીવન નિર્વાહનું છે, એટલે કે પોતાની જે ભૌતિક સુખ સગવડતા જે પ્રાપ્ત કરવાની છે એ પ્રાપ્તિ માટેને અર્થ ઉપાર્જન કરવાનું છે, એટલે કે આવક મેળવવાનું કામ માણસે જાતે કરવાનું છે, કોઈને માગીને ખાવાનો હક નથી, એવું આપણા શાસ્ત્રમાં પણ કહેવામાં આવેલું છે. એટલે કે દરેક માણસે આવક મેળવવાનું જાતે પ્રવૃત્તિ કરવાની છે, એટલે કે અર્થ ઉપાર્જન કરવું જોઈશે, એ જ માણસનું સાચું કર્તવ્ય છે. એટલે આમ અર્થ ઉપાર્જનનું એટલે કે આવક મેળવવાનું કર્તવ્ય એ વ્યક્તિએ પોતે કરવાનું હોય એવું આપણને આપણા ભારતીય અર્થશાસ્ત્રી અને ભારતીય ચિંતનની અંદર એ બાબત રજૂ થયેલી છે. ત્યારબાદ આશરે પચીસો વર્ષ પહેલા અર્થશાસ્ત્ર નામના પોતાના પુસ્તકમાં કૌટિલ્યે તેમને માનવીની આર્થિક પ્રવૃત્તિ માટેનું ચિંતન રજૂ કર્યું હતું. જો કેટલા જો ચાણક્યને તમે આપણે ઓળખો છો, બરોબર? ચંદ્રગુપ્ત ચંદ્રગુપ્ત મૌર્ય જે છે એને રાજા બનાવવામાં જો મહત્વની કોઈ ભૂમિકા હોય તો એ ચાણક્યની હતી. સમ્રાટ અશોકને પણ રાજા જો કોઈ બનાવેલો હોય, એટલે કે અગાઉથી કહીને ગયા હોય કે ભાઈ આ રાજા તરીકે યોગ્ય છે અથવા તો રાજા તરીકે આને રાખો, તો એમાં પણ એમની મહત્વની ભૂમિકા છે. હા, કે ભાઈ સમ્રાટ અશોક રાજા બન્યા ત્યારે હયાત નહોતા, પણ એ અગાઉથી એમની દીર્ઘદ્રષ્ટિથી એમને જોઈ લીધું હતું કે રાજા માટેના આની પાસે ચોક્કસ પ્રકારના ગુણ છે. તો એમને જ્યારે એ સમયગાળાની અંદર, એટલે કે પચીસો વર્ષ પહેલા અર્થશાસ્ત્ર નામનું એક પુસ્તક લખ્યું. પણ આપણું જે અર્થશાસ્ત્ર છે એ અને ચાણક્યનું અર્થશાસ્ત્ર છે એમાં તફાવત છે. એના પુસ્તક એટલે કે એના જે ગ્રંથનું નામ હતું ને એનું ગ્રંથનું નામ હતું અર્થશાસ્ત્ર. આપણે જે અર્થશાસ્ત્ર ભણવીએ છીએ એ કંઈક થોડુંક જુદું ભણવીએ છીએ, પણ પચીસો વર્ષ પહેલા જે અર્થશાસ્ત્ર નામનો જે ગ્રંથ તૈયાર કરવામાં આવેલો હતો એ ગ્રંથનું નામ, એટલે કે એમણે પોતાની પુસ્તકની અંદર કૌટિલ્ય માનવીય આર્થિક પ્રવૃત્તિ કેવી રીતે કરવી જોઈએ એની આખી બાબતની વિચારણા એમના પોતાના પુસ્તકમાં લખેલી છે. એટલે આમ અર્થશાસ્ત્રની અંદર ચાણક્યનું મહત્વ વિશેષ હોય તેવું જોવા મળે છે. એટલે કે એ સમયગાળા પચીસો વર્ષ પહેલા માનવીએ કઈ રીતે આર્થિક પ્રવૃત્તિ કરવી, શું કરવું, કેવા પ્રકારનું હોય, આ બધી બાબતનો એમણે પોતાના પુસ્તકની અંદર ઉલ્લેખ કરેલો છે. એટલે આમ એનું ચિંતન સૌથી વિશેષ જોવા મળે છે. ત્યારબાદ આગળ આ સંદર્ભે કૌટિલ્યના મતે મનુષ્યની વૃત્તિ અર્થ છે, મનુષ્યના વસવાટવાળી ભૂમિ અર્થ છે. તેથી એટલે તેવી પૃથ્વીના લાભ અને પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. જો એમના મતે જે અર્થશાસ્ત્ર જે છે એ અર્થશાસ્ત્રની અંદર એમનો જે અર્થનો મતલબ છે, એમને મનુષ્ય અને જે વૃત્તિ જે છે અર્થ છે, પણ મોટા ભાગનું અર્થની પ્રવૃત્તિ કેમાં થાય છે? તો કે પૃથ્વી ઉપર થાય છે, જમીનના ટુકડા ઉપર થાય છે. એટલે એમને વિશેષ જમીન ઉપર ભાર મૂક્યો છે, ભૂમિ ઉપર ભાર મૂક્યો છે તેમ કહી શકાય છે. એટલે કે મનુષ્યની વૃત્તિ જે અર્થ છે, એટલે કે અર્થ સાથે જોડાયેલી છે, કામ સાથે જોડાયેલી છે. મનુષ્યની જે વસવાટવાળી જે જમીન છે એટલે કે ભૂમિ જે છે એ પણ શું છે? અર્થ છે. તેથી આ પૃથ્વીનું લાભ અને પાલનના જે ઉપાયો દર્શાવતું શાસ્ત્ર છે તે અર્થશાસ્ત્ર. મેં તમને આવું કીધું કે આપણું શાસ્ત્ર શું છે? એ હંમેશા ઉપાયો દર્શાવે છે, બરોબર? આપણું શાસ્ત્રનું કામ શું છે? એની અંદર જે પણ સમસ્યા જે છે એ સમસ્યાનું સમાધાન એ આપણા શાસ્ત્રમાં હોય. તો અર્થની જે સમસ્યા એટલે કે પૃથ્વીના લાભ અને પાલનના ઉપાયો, કારણ કે સૌથી મનુષ્યનો આધાર, મુખ્ય આધાર હોય તો એ પૃથ્વી છે. તો એ સમયગાળાની અંદર એમણે એમ કીધું છે કે પૃથ્વીનું લાભ અને પાલન થવું જોઈએ, એટલે એને સચવાવી જોઈએ અને એના ઉપાયો દર્શાવતું જે શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર, એવું એમને કીધું છે. એટલે એની વ્યાખ્યા પૂછાય છે ઘણી બધી વાર. અને ચાણક્ય વિશે આપણે સૌથી છેલ્લા પાઠની અંદર, એટલે કે આમ તો હવે જોવા જાવે તો છેલ્લેથી બીજો પાઠ, કારણ કે એક નવો પાઠ તમારામાં ઉમેરાઈ ગયો છે, બારમો પાઠ. નકર જૂના અભ્યાસક્રમ પ્રમાણે અગિયાર પાઠ હતા, તો છેલ્લો પાઠ આ હતો.
બરોબર? એમાં આપણે ચાર, દીનદયાળ ઉપાધ્યાય, ગાંધીજી અને કૌટિલ્ય, આ ત્રણ વિષય આપણે સમજૂતી મેળવવાની છે. હવે પ્રાકૃતિક ખેતીનો નવો પાઠ પણ તમારામાં ઉમેરાઈ ગયો છે. તો આગળ આપણે ભારતીય ચિંતનમાં માનવ કલ્યાણનો સમગ્રતા વિચાર થતો હતો. એટલે કે ભારતના જે લોકો હતા ને એ હંમેશા પ્રેમી, એટલે કે પશુ પ્રેમી, પૃથ્વી પ્રેમી, ત્યારબાદ ટૂંકમાં એમ કહી શકાય કે દયાભાવ વાળા હતા એમ આપણે કહી શકાય છે. એટલે કે એને હંમેશા માનવ કલ્યાણની સમગ્ર એટલે કે સૌથી વધુ માનવ કલ્યાણનો વિચાર થયો હતો. આર્થિક પ્રવૃત્તિ પણ માત્ર અર્થ કેન્દ્રિત ન રહેતા નૈતિક આધારો નૈતિક આધારો સાથે સમગ્ર માનવ કલ્યાણને ધ્યાનમાં રાખીને થાય છે. માટે આ ચાણક્યના અર્થશાસ્ત્રમાં નીતિશાસ્ત્રની અસર પણ જોવા મળે છે. એટલે કે સમગ્ર માનવનું કલ્યાણ થવું જોઈએ. અર્થ પણ જ્યારે તમે કરો છો ત્યારે એમાં અર્થ કેન્દ્રિત ન રહેવું જોઈએ. અત્યારે આપણે જોવા જઈએ શું થાય છે, અર્થ કેન્દ્રિત છે, રૂપિયો મળવો જોઈએ, બીજી બધી વાત જવા દો. અત્યારે આપણે શું હેતુ છે કે દરેક પ્રવૃત્તિ જ્યારે કરવી છે, કોઈ પણ પ્રવૃત્તિ કરવી છે, તો એની અંદર આપણે શું જોવી છે, પૈસા મળશે તો એ પ્રવૃત્તિમાં જોડાવીશ, નકર આપણે જોડાવતા નથી. એટલે કે આપણે આજે પણ જે પ્રવૃત્તિ જોડાવી છે એ ચાણક્ય એ વખતે કીધું છે કે દરેક માનવીએ માત્ર અર્થ કેન્દ્રિત ન રહેવું જોઈએ, પોતાની અંદર રહેલી નૈતિકતા જે છે, પોતાની અંદર જે બાબતો જે છે એ માનવ કલ્યાણને ધ્યાનમાં રાખી અને થવું જોઈએ. એટલે ચાણક્યના અર્થશાસ્ત્રમાં નીતિશાસ્ત્રની અસર પણ જોવા મળે છે. ત્યારબાદ આગળ વિદ્યાર્થી મિત્રો, ચાણક્યના મોટા ભાગના આર્થિક વિચારોમાં જાહેર અને સામૂહિક વર્તનવાળી આર્થિક પ્રવૃત્તિ કેન્દ્ર સ્થાને છે. ખાસ તો રાજાશાહી રાજ્ય વ્યવસ્થા અને કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થાને ધ્યાનમાં રાખીને આર્થિક બાબતોનું માર્ગદર્શન કૌટિલ્યે રજૂ કર્યું તેવું જોવા મળે છે. એટલે કૌટિલ્ય શું કીધું કે પોતાનું જે આર્થિક વિચારો જે છે એ વ્યક્તિગત પ્રાધાન્ય ન થાય, એને શું કર્યું તો કે જાહેર અને સામૂહિક હોવા જોઈએ. માત્ર મને એકને ફાયદો થાય એવા ન હોવો જોઈએ કે કોઈ એક વ્યક્તિને ફાયદો થાય એવા ન હોવો જોઈએ. આપણા આર્થિક વિચારો જે છે એ જાહેર અને સામૂહિક વર્તનવાળી આર્થિક પ્રવૃત્તિ જ કેન્દ્ર સ્થાને રહેવી જોઈએ કે મોટા ભાગના લોકોને ફાયદો થવો જોઈએ, મોટા ભાગના લોકોને આર્થિક બાબતો ઉપર નિર્ભર છે તો એને જ ફાયદો થવો જોઈએ, માત્ર એક વ્યક્તિને ન થાય તેમ. ખાસ તો રાજાશાહી રાજ્ય વ્યવસ્થા અને કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થાને ધ્યાનમાં રાખીને આર્થિક બાબતોનું માર્ગદર્શન કૌટિલ્ય રજૂ કર્યું છે. કારણ કે કૌટિલ્યનો સમયગાળો બહુ જૂનો છે. જ્યારે એ સમયગાળાની અંદર ન તો એવા પ્રકારની કોઈ આધુનિક ટેકનોલોજી હતી, ન તો એવા ઉદ્યોગો હતા. એ વખતે સૌથી વધારે વિશેષ જો કોઈ ભારણ હતું તો એ ખેતી ક્ષેત્ર હતું.
બરોબર? કારણ કે એ સમયગાળાની અંદર અર્થ ઉપાર્જનનું જો કોઈ મહત્વનું જો સાધન હોય તો એ કૃષિ હતી, બરોબર? એટલે એમના મોટા ભાગના વિચારો જે છે કૃષિ સાથે રહ્યા. બીજું, એ રાજાશાહી રાજ્ય વ્યવસ્થા હતી, લોકશાહી નહોતી, બરોબર? એટલે રાજાએ ને ધ્યાનમાં રાખી અને એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને પોતાના આર્થિક વિચારો રજૂ કર્યા હોય તેવું જોવા મળે છે. તો એ સમયગાળાની અંદર કૌટિલ્યએ રાજાએ શું કરવાનું છે, રાજાએ કેવા પ્રકારના કાર્યો કરવા જોઈએ, રાજાને રાજાએ રાજકોષમાં વધારો થાય એના માટે શું કરવું જોઈએ, પડતર જમીનનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ, આ બધી બાબતોનો એમને એ સમયગાળાની અંદર પોતાના જે અર્થશાસ્ત્ર નામનું જે પુસ્તક જે છે એમાં વિગતે નોંધ કરી છે. કર ઉઘરાવવાની બાબતો જે છે પણ એ વિગતે દર્શાવી છે કે કર પણ કેટલો ઉઘરાવવો, કઈ રીતે ઉઘરાવવો, એ માટે એમને એટલા વર્ષો પહેલા એમને પોતાના પુસ્તકમાં એ બાબત રજૂ કરેલી છે. અને પછી એ પુસ્તકનો ઉપયોગ આજુબાજુના વિસ્તારો એટલે કે આજુબાજુ જે રાજાઓ હતા એ પણ એનો ખૂબ જ ઉપયોગ કરતા હતા. કારણ કે આખી વ્યવસ્થાનો જે જે કહેવાય ને કે આયોજન, કે ભાઈ વ્યવસ્થા કઈ રીતે ચલાવવી, રાજ કઈ રીતે ચલાવવું, એમાં પ્રજા વધુ સુખી કઈ રીતે રહે, એના માટેનો જો આખો નકશો જો તૈયાર કર્યો, રૂપરેખા તૈયાર કરી હોય તો એ સમયગાળાની અંદર કૌટિલ્ય કરી હતી. એટલે આ એનું મહત્વ વધે છે. એના વિચારો આજે પણ ઉપયોગી છે. એવું નથી કે હવે રાજાશાહી વ્યવસ્થા ખતમ થઈ ગઈ છે અથવા તો આપણી લોકશાહી છે એમાં હવે કામ નહીં આવે, હવે કૃષિ પ્રધાન છે જગ્યાએ ઉદ્યોગ પ્રધાન થવા જઈ રહ્યું છે, તો હવે આપણે આના વિચારોનો કોઈ મતલબ નથી. પણ કૌટિલ્યના વિચારો જે છે એ હજુ પણ ઉપયોગી થતા હોય તેવું જોવા મળે છે. એના આપણે આગળના પિરિયડોમાં એટલે કે જ્યારે અગિયારમું ચેપ્ટર આવશે ત્યારે આપણે એની વિશેષ ચર્ચા કરશું. આજે આપણે આ લેક્ચરની અંદર વિદ્યાર્થી મિત્રો આટલું. તો આવા જ આપણે પ્રશ્નો સાથે મળતા રહીશું, કારણ કે અગિયારમાની આપણે આજે શરૂઆત કરી છે. ધીરે ધીરે તમને ઉપયોગી થાય એવા તમામ પ્રકારના પ્રશ્નો સાથે આપણે મળતા રહીશું. તો આજ આજના પિરિયડની અંદર આટલું. આભાર.